એસટી વિભાગ દ્વારા વાર તહેવારે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ સામે એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવે છે, ત્યારે આગામી 9મી એપ્રિલના રોજ જુનિયર ક્લાર્કની પરીક્ષાને લઈને પણ એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવનાર છે તેવું એસટી નિગમે જણાવ્યું છે. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા આગામી 9મી એપ્રિલના રોજ જુનિયર ક્લાર્કની પરીક્ષા લેવામાં આવનાર છે. આશરે 9 લાખ જેટલા ઉમેદવારો પરીક્ષા આપશે. તેમાં પરીક્ષાર્થીઓને પરીક્ષા કેન્દ્ર સુધી આવવા જવા માટે ગુજરાત રાજ્ય એસટી વિભાગ દ્વારા પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. સુરત અને તાપી જિલ્લામાંથી પણ એક્સ્ટ્રા એસટી બસો પરીક્ષા આપનાર ઉમેદવારો માટે દોડવામાં આવશે. ત્યારે પંચાયત સેવા મંડળની જુનિયર ક્લાર્કની પરીક્ષાને લઈને સુરત એસટી વિભાગ પણ એક્શન મોડમાં આવ્યો છે. સુરત એસટી વિભાગ દ્વારા 8 અને 9 તારીખના રોજ 150 બસો એક્સ્ટ્રા દોડવામાં આવશે. સુરતની સાથે સાથે તાપી જિલ્લામાં પણ એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન આના ભાગરૂપે કરવામાં આવ્યું છે. ત્યારે સુરતથી છોટાઉદેપુર, નવસારી, ડાંગ, ભરૂચ, અમદાવાદ સહિતના રૂટની બસો જુનિયર ક્લાર્કની પરીક્ષાને લઈને દોડવામાં આવશે અને આ માટે વિદ્યાર્થીઓને અગાઉથી ઓનલાઈન બુકિંગ પણ કરાવી શકશે.
સુરત વિભાગ દ્વારા ગુજરાત પંચાયત સેવા સેવા વર્ગ 3ની એક્ઝામ સંદર્ભિત 9 તારીખના રોજ એક્ઝામ છે, જે દરમિયાન સુરત વિભાગ દ્વારા સુરત તેમજ તાપી જિલ્લામાંથી એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સુરતથી છોટાઉદેપુર, નવસારી, ડાંગ, અમદાવાદ, ભરૂચ તરફના જે વિદ્યાર્થીઓ છે તેમના માટે અલગથી એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવેલું છે. તદુપરાંત ઓનલાઈનમાં પણ ઓનલાઈન રિઝર્વેશન કરીને પણ વિદ્યાર્થીઓને મુસાફરી કરવી હશે તેના માટે સગવડ રૂપે અમે ઓનલાઈનમાં પણ બસોની અંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે. તેમજ જે બસો ભરાઈ જશે તો તદુપરાંત અમે વધારાની બસો પણ અંદર ઓનલાઈન સિસ્ટમમાં એડ કરીશું, જેથી વિદ્યાર્થીઓ સરળતાથી એક્ઝામ આપવા જઈ શકે.
સર, કેટલી એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવે છે?
સુરત વિભાગ દ્વારા તારીખ 8 અને 9ના રોજ ટોટલ અમે 150 બસોનું આયોજન છે, તેમજ તાપી જિલ્લામાં પણ બીજી 150 બસોનું આયોજન કરવામાં આવેલું છે.
જુનિયર ક્લાર્ક પરીક્ષામાં પરીક્ષા કેન્દ્ર સુધી આવવા જવા માટે પરીક્ષાર્થીઓને કોઈ તકલીફ ન પડે તે માટે એસટી વિભાગ દ્વારા પૂરતી વ્યવસ્થા કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.